હલો યુટ્યુબ ફેમિલી, તો હું છું અત્યારે મારા હોમટાઉન જુનાગઢ ને આપણે જઈ રહ્યા છીએ 2-3 દિવસની કચ્છ યાત્રા, જેમાં આપણે જઈશું કબરાઉ, મોગલધામ, પછી વળતા જઈશું ચોટીલા અને માટેલમાં ખોડિયારમાંના દર્શન માટે. તો નાનકડી એવી ફેમિલી ટ્રીપ હતી. તો અત્યારે આપણે છીએ જુનાગઢ બસ સ્ટેશને. બાટવા નારાયણ સરોવરની આપણી બસ છે, જે સવારે ભચાઉ આપને પુગાડશે અને ત્યાંથી 15 કિલોમીટર કચ્છ કબરાઉ મોગલધામ છે. તો વિડીયોને કરીએ છીએ ચાલુ.
એ હું પીછો.
વહેલી સવારે 5:30 વાગે ભચાઉ પુગાડી દીધા છે. હવે અહીંથી આપણે 15 કિલોમીટર રિક્ષામાં જઈશું. આપણે કબરાઉ આવી ગયા છીએ, પણ સવારની આરતી થઈ ગઈ છે, તો હવે 9, 9:30 વાગે આરતી થશે, તેમાં દર્શન કરવા જશું અંદર. આ છે કચ્છ કબરાઉનું નાનું એવું મંદિરની બાજુમાં માર્કેટ છે, જ્યાં તેમને નાસ્તા પાણી, શ્રીફળ પ્રસાદ અને નાની મોટી ઘણી એવી દુકાન છે. આ છે મંદિરમાં જવાનો પ્રવેશ દ્વાર. અંદર વીડિયો શૂટિંગ, ફોટોગ્રાફી એલાઉડ નથી, તો બહારથી જ હું તમને દર્શન કરાવી રહ્યો છું મોગલધામના. તો હવે આપણે આરતીમાં જઈએ. ખરેખર મોગલધામની આરતીનો એક અલગ જ આનંદ છે. આરતી પછીના માણસો બી જોયું તમે, દુનિયાનું પબ્લિક આવી ચૂક્યું હતું.
તારી બેન ભાણે કોઈ અને દીકરીને આપી દેજો મોઢે 151 આપી દો માં. હાલો હાલો હાલો, આવી ગઈ માતા. તારી બેન ભાણે કેટલા છે? અરે 5000 આપશે તારી બેનને આપી દે. હાલો હાલો.
મંદિરની બહાર જ પાર્કિંગ ઝોન છે અને ત્યાંથી જ તમને ભચાઉ કે અન્ય ગમે એ જગ્યાએ જવું હોય ત્યાંના સાધન મળી જ રહી છે.
ત્યાંથી આપણે 3 કલાકની બસની મુસાફરી કરીને આપણે આવી ચૂક્યા છીએ ચોટીલા. તો હવે આપણે જઈશું ચોટીલા ચામુંડમાના દર્શન કરવા મંદિર ઉપર. અને અહીં વીડિયો શૂટિંગ ફોટોગ્રાફી એલાઉડ છે, તો તમને મંદિરના પણ દર્શન કરાવી, માતાજીના પણ. તો કરીએ છીએ વીડિયો, આગળ વધીએ વિડીયોમાં. તો જુઓ, સામે દેખાય છે ચામુંડમાનું મંદિર. 40-42 ડિગ્રી તાપમાન જતું રહ્યું છે, ઉનાળાનો સમય છે.
ક્યાં ઓલું પાઇપ ને બેસી જવાય, ત્યાં વાયર છે.
જા ભાઈ, સાજે ભાઈ, જા, કારો થઈ જાય.
નથી બતાય એમ બોલો.
હા ભાઈ, આપણો 10 વાળો બનાવી દો ને.
ના, મને ગુલાબ જ કઈ મારો 5 વાળો.
આ છે ચોટીલાની માર્કેટ. નીચે તમને ઢેર સારે રમકડાની દુકાન, ઠંડા પીણા, ભગવાનના ફોટા, કંઠીમાળા, રુદ્રાક્ષ, બધી વસ્તુ નીચે તમને મળી જશે. ચોટીલાના 900 જેટલા પગથિયા છે, તે આરામથી તમે ચડો તો અડધી કલાક કલાકની અંદર ઉપર પહોંચી જાઓ. અને રસ્તામાં છેક ઉપર સુધી ઢાકેલા પતરા છે, તેથી તમને તડકાનો અનુભવ પણ નહીં થાય. અને રસ્તામાં ઢેર કેટલી જગ્યાએ પાણીની વ્યવસ્થા પણ કરેલી છે. ચોટીલા મંદિરના પગથિયા એકદમ કરાર છે, જે શ્વાસ બહુ ચડાવે છે અને થાકાણ પણ લાગે છે. 900 પગથિયા જે મિનિમમ અડધી કલાકથી કલાકની અંદર તમે આરામથી નિરાંતે નિરાંતે ઉપર પહોંચી જાઓ છો. તો આપણે મંદિરના પરિસરમાં આવી ગયા છીએ. હવે મંદિરની અંદર જશું અને માતાજીના દર્શન કરીશું. તો આપણે દર્શન કરી રહ્યા છીએ ચામુંડમાના. આ જગ્યાએ નવરાત્રિ ઉપર ખૂબ જ ટ્રાફિક હોય છે.
મંદિરની પાછળ સાઈડ પણ નાના મોટા બે ત્રણ મંદિર છે. બીજા દિવસની સાંજે આપણે આવી ગયા છીએ ખોડિયારમાંના ધામ માટે. તો આપણે સાંજની આરતીના દર્શન કરીશું અને મંદિરમાં માતાજીના પગે લાગીને વીડિયો અહીં સમાપ્ત કરીશું. તો આપણે જઈએ માતાજીના મંદિરે દર્શન કરવા. આ છે માટેલની માર્કેટ. અહીં તમને બહાર શ્રીફળ, નારિયેળ, ચુનરી, અગરબત્તી બધું મળી જશે. અને મંદિરની સામે જ અહીંયા પાણીનો ધરો છે, ત્યાં ખોડિયાર માની મગર. અહીં તમે મગરના દર્શન કરી શકો છો. સાંજનો સમય છે, આરતી ચાલુ થઈ ગઈ છે, તો આપણે જઈએ અંદર ને આરતીના દર્શન કરીએ. જય મા ખોડિયારના. તો તમે દર્શન કરી રહ્યા છો રાત્રે સાંજના સમયે જે આરતી થાય છે મા ખોડિયાર માના મંદિર માટેલ ધામની. તો વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ. જય મા ખોડિયાર.